હું રોલ કહું ને એટલે બોલજો. અહીંયા જોજો બાપુ.
હા, પારદેશ્વર મહાદેવ કી જય. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્રમ પ્રચોદયાત. Atal Tirth YatraDham સર્વભાઈ ભક્તોનું હાર્દિક સ્વાગત કરે છે. આજની આ કથા નિમિત્તે આપણે media print, electronic media print વગેરે ખૂબ જ લોકોએ આનું કવરેજ લીધેલું છે, એ બધાને ખૂબ ખૂબ સાધુવાદ. આજ અમારે કિરીટભાઈ પણ અહીં પધાર્યા છે. જે કથા નિમિત્તે કરવાની હતી કે મંદિરના જીર્ણોદ્ધાર માટે, કામ માટે, ફંડ માટે, પણ એવું કશું નથી. આપણા મંદિરનું જે આયોજન છે એમાં જેના તરફથી લોખંડ છે, એકના તરફથી સિમેન્ટ છે, જેઓએ એના નામ ગુપ્ત રાખેલા કીધેલા છે, અને એક જ વ્યક્તિ તરફથી સિમેન્ટ છે, લોખંડ છે અને મજૂરી અત્યાર સુધીમાં પંદર સોળ લાખ રૂપિયા જેવી મજૂરી થઈ છે, એ બધું ગુપ્ત રાખવાનું કીધું. જો તમે અમારું નામ બોલશો તો એમાં કથામાં નથી આવ્યા એ લોકો કે બાપુ નામ બોલશે. આવું ગુપ્ત દાન જ માણસને ઉગે છે, જે ડાબા હાથે કરેલું જમણા હાથને ખબર ન હોય. આ યાત્રાધામની અંદર કથા શ્રી પ્રણવ બાપુની થઈ છે. તારીખ પંદરથી તે ત્રેવીસ સુધી આ કથા આજે વિરામ લઈ રહી છે. ત્યારે આ કથા જીવના કલ્યાણ માટેની કથા છે અટલધામની અંદર, કે જીવ માત્રનું કલ્યાણ થાય. આજે આદિ વ્યાધિ ઉપાધિની અંદરથી જ્યારે જીવ પરમાત્મા તરફ જાય અને પરમાત્માની શક્તિ એમને મળે, પરમાત્માને એમને આશીર્વાદ મળે. પૂરો શ્રાવણ માસ જેને એક બિલી પત્રમ એક લોટા જલ કી ધાર વો દયાલુ રીજ કે દેવતે ચંદ્રમૌલી ફલચાર ધર્મ અર્થ કામ અને મોક્ષ મળે એવો આ મહાદેવ જે અજન્મા દેવ છે, દરેક જીવનું કલ્યાણ કરનારી દેવ છે, એમનું ચારિત્ર, એમની કથા આપણે અટલધામમાં રાખેલી છે. અને એ કથા તમારા જીવનમાં ઉતરે, તમારા જીવનમાં પરિવર્તન થાય એના માટે આ કથા છે. આજ સુધી આપણે કથા નિમિત્તે એક પણ પૈસો લીધો નથી અને લેવાનો પણ નથી. જે ભગવાન આપે છે એનાથી આપણે સંતોષ માનવાનો છે. આ કથા તમને બધાને ફળદાયી, સુખદાયી તેમજ તંદુરસ્તી મળે એવા મારા હૃદયથી તમને બધાને આશીર્વાદ. જે નવ નવ દિવસથી કથા સાંભળી રહ્યા છે એઓને ખૂબ ખૂબ સાધુવાદ. તમારા જીવનમાં, તમારા બાળકોમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ, આયુષ, આબાદી એવં તંદુરસ્તી મહાદેવ આપે એવી રીતે ભગવાનની આરાધના કરી અને સાથે આવીને ગમે ત્યારે આવો તો અટલધામમાં આવી પારદેશના દર્શન કરે, પૂજન દર્શન કરે. શનિવારે ખીચડી કઢીનો પ્રોગ્રામ હોય, રવિવારે પ્રોગ્રામ હોય છે, વગેરે વગેરે પ્રોગ્રામમાં સહયોગ આપી અને સાથે આ કાર્યને દીપાવો, અટલ આશ્રમમાં જોડાવો, નાની મોટી સેવા.